ટિકિટની વાત કરીએ તો 155 રૂપિયામાં આપણે દ્વારકાથી ધોલા પહોંચ્યા છે. ગાડીની સ્પીડ છે મેક્સિમમ 98ની 100ની સ્પીડમાં હાલે છે. મહુવાની ટિકિટની વાત કરીએ તો ફક્ત 200 રૂપિયા. દ્વારકાથી બેઠા હતા 3:50 ગાડી આવી ગઈ હતી ઓખાવાળી ઓખા ભાવનગર એક્સપ્રેસ, અને 32 સ્ટોપ હોય છે એમના. અમે બધા મિત્રો સ્લીપરમાં ગળી ગયા હતા અને હવે પાછા લોકલમાં આવે છે ડબ્બા ઠેકતા ઠેકતા. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી છે બ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે અમે છીએ હાલ દ્વારકાની અંદર અને આપણે જોવાના છીએ દ્વારકાથી મહુવા જે ટ્રેન જાય છે તે કેટલા ટિકિટ ભાડામાં અને કયા કયા સ્ટેશન આવે છે તેની સંપૂર્ણ માહિતી હું તમને વીડિયો દ્વારા બતાવવાનો છું. તદુપરાંત કેવી કેવી સુવિધા જે આ ટ્રેનની અંદર આપવામાં આવે છે તે હું તમને વીડિયો દ્વારા માહિતી આપીશ. વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો અને ફોલો કર્યા વગર જતા નહીં. ભાવનગર ઓખા નહીં, ઓખા ભાવનગર વાળી ગાડી અત્યારે આવી ગઈ છે. વાગ્યા છે 3માં 4માં 10 મિનિટની વાર છે ભાઈ. નકર આમનો ટાઈમ છે અહીંયા પહોંચવાનો 3:55. આખી ગાડી ખાલી હોય એવું લાગે છે. ફાઇનલી મિત્રો, ખૂબ જ મહેનત કરવાથી, ભાગદોડ કરવાથી અમને સીટ મળી ગઈ છે.
ફૂલ મોજ સાથે અમે આવ્યા ત્યારે ખાલી એક મિનિટ નો ફેર પડ્યો. એક મિનિટ અગાઉ આવ્યા.
એક મિનિટ અગાઉ આવ્યા છે. આ બધા દોડા દોડી કરી. એ ભાઈ, હું થયું તું તમારે? આ ભાઈ તો કોક બેન ને પાડે.
એટલે હવે ચાલુમાં ચડવું પડ્યું યાર જગ્યા માટે તો.
ગાડીમાં કઈ રીતના વ્યવસ્થા હોય છે? પહેલાં તો બે ટોયલેટ આપે છે, અહીંયા મિરર છે, હાથ ધોવા માટે ગેંડી. હવે ડબ્બાની અંદર પ્રસાર થઈએ તો આ રીતના પેસેન્જરો બેઠેલા છે અને આપણો ડબ્બો છે આવડો. આ ડબ્બાની અંદર કઈ કઈ ફેસિલિટી હોય છે હું તમને બતાવું. બે પ્લગ આપેલા હોય છે, પછી તો ઉપરની તરફ 3 પંખા, બે લાઇટો અને આ માલ સામાન માટે અથવા તો અમે હમણાં થોડોક સમય થાય એટલે આઈને અહીંના સૂઈ જાવ. જો ગાડી ખાલી હશે તો પેસેન્જર ઓછા છે તો આપણે અહીંયા બેહવાનો વારો નહીં આવે સુવાનો, બાકી તો બેહીને જાહું. પંખા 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 ચાલુ ન કરવા ભાઈ, શિયાળો છે. હા, ખાસ કરીને તમે શિયાળામાં સફર કરતા હો તો તમારી સાથે ઓઢવાનું ફરજિયાત લાવવું, કારણ કે આ જે છે ને ગ્રીલ ઉપર તમે સૂતા હોય તો સ્ટીલ એટલું બધું ઠંડુ લાગે ને એની વાત પૂછોમાં. આપણે મિત્રો દ્વારકાથી ભાવનગર જતી ટ્રેન એટલે કે ઓખા ભાવનગર એક્સપ્રેસમાં બેઠા હતા 3:50, 5 મિનિટ વહેલા હતી, આ 3:55 પહોંચે છે. અને ત્યાંથી આપણને ધોલા જવા માટે 32 સ્ટોપ આવે છે અને આપણને ધોલા 3:36 એટલે કે 3:30 વાગે સવારમાં વહેલા પહોંચાડી દે છે. અત્યારે મિત્રો 4:42 થઈ છે અને ત્રીજું સ્ટેશન ભોપલકા પહોંચી ગયા છે. 5માં 2-3 મિનિટની વાર હતી ત્યારે આપણે પહોંચી ગયા છીએ પટેલ. આ છે તેમનું જંકશન. અહીંયા મિત્રો અત્યારે ક્રોસિંગ હતી, ગાડી આવી રહી છે, જુઓ તમે. નાગપુરથી બિલાસપુર. આ ગાડીનું વેઇટિંગ વાત કરો તો તમે જુઓ, 5માં 5 મિનિટની વાર હતી ને તો એની વેઇટિંગ હતું. 15 મિનિટ પછી આ ગાડી આવી છે. મોડપુરમાં મિત્રો આપણે પહોંચી ગયા છે. હવે ટિકિટની વાત કરીએ તો 155 રૂપિયામાં આપણે દ્વારકાથી ધોલા પહોંચ્યા છીએ અને મહુવાની ટિકિટની વાત કરીએ તો ફક્ત 200 રૂપિયામાં આપણે દ્વારકાથી મહુવા પહોંચી જાય છે. અને ભાવનગરથી દ્વારકા લગીની વાત કરીએ ને તો 170 રૂપિયામાં આપણે દ્વારકાની ટિકિટ છે, અથવા તો દ્વારકાથી ભાવનગર લગીને 170 રૂપિયા ટિકિટ લેશે. 6:33 આપણે પહોંચી ગયા છીએ જામનગર, જે ઓખા ભાવનગરવાળી ગાડી અહીંયા તમે જોવો છો પ્લેટફોર્મ નંબર ઊભી છે. ટ્રેનના સમયગાળાની વાત કરીએ તો દ્વારકાથી તમને આશરે 3:55 ઓખા ભાવનગરવાળી ગાડી મળશે અને તમે જો ભાવનગરથી આવતા હોય તો સાંજે 10:10 જે ભાવનગરથી દ્વારકા ઓખાવાળી ગાડી મળી રહેશે. અહીંયા મિત્રો 30 રૂપિયાના 2 સમોસા આપે છે અને 15 રૂપિયાના એક સમોસું થયું. જો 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 ગયું ગયું. શું કરો છો એલા? થાકી ગયા છે ભાઈ બધા, થાકી ગયા. ચલો હવે પ્રસાદી, ભૂખ લાગી છે, સમોસા ખાઈ લઈએ.
આ છે અલ્પેશભાઈ કોટડિયા, તે પણ સુઈ ગયા, તમને બહુ થાકી ગયા છે. આ છે તેમના ભાઈ અલ્પેશભાઈ કોટડિયા, તે પણ આજ બારી પકડી લીધી છે રેલગાડીની.
ભાઈ
કેવું તમને કેવી ફીલ થયું દ્વારકા છે?
ફૂલ મોજ આવી ગઈ છે.
હા,
બાકી અમે દોડા દોડી કરી કરીને ટ્રેનમાં એક મિનિટ ખાલી અગાઉ પહોંચી ગયા. અમે ટાઈમે ટાઈમ પકડી લીધી ટ્રેનની.
તો તમને એમ કેમ રહ્યું મામા?
કાંઈ વાંધો નહીં.
મમરા ભરાઈ ગયા કે? અલ્પેશભાઈને પૂછી, અલ્પેશભાઈ તમે કેમ સુતા?
જામનગર છે ને કમસે કમ 30 મિનિટનો હોલ્ટ હતો, 5 મિનિટનો નહીં, એટલે થાકી ગયો લબડી લબડી.
પાંચ પાંચ સમોસા ખાધા તોય.
સમોસા તો ખાવા પડે ને, ટાઈમ વધે અડધી કલાક કેમ કાઢવી? સમોસા ખાઈ ગયા.
ફાઇનલી મિત્રો આપણે છે ને રાજકોટ પહોંચી ગયા છીએ. રાજકોટ ટ્રેન 8:30થી 8:45 પહોંચવાની હતી અને અત્યારે થઈ ગયા છે 10, એટલે 1.5 કલાક આપણી ટ્રેન લેટ પહોંચી છે રાજકોટ. રાજકોટ ટ્રાફિક તો છે હો મિત્રો, ફૂલ.
એને 36 મિનિટ થઈ છે અને મેક્સિમમ સ્પીડ ગાડીની છે 100. 100ની સ્પીડ સુધી ગાડી સ્પીડમાં ચાલે છે. બોટાદ પહેલાં મિત્રો કુંડલી આવે છે ગામ, તે જગ્યા ઉપર ક્રોસિંગ આવ્યું છે. ઠેઠ લગી વીડિયો એ કારણે નથી ઉતાર્યો કારણ કે બધી જગ્યા ઉપર બબ્બે ત્રણ ત્રણ કલાક ખોટી થતી હતી ક્રોસિંગને કારણે. ત્યાં પહોંચી ગઈ છે. ઓ કઈ ગાડી છે એ કઈ ખ્યાલ નથી ભાઈ, ફૂલ સ્પીડમાં છે. ફાઇનલી મિત્રો આપણે 4 વાગવામાં 10 મિનિટની વાર હતી તે રેલગાડી મળી હતી અને અત્યારે પહોંચી ગયા છીએ ધોલા જંકશને. ધોળા જંકશન. કેટલા વાગ્યા છે અત્યારે? સવારના 4:01 થઈ છે, 4:01. હવે આપણે અહીંયા કેટલી ઘડી ખોટી થવી પડે એ કાંઈ ખ્યાલ નથી. હવે અહીંથી જે સુરતવાળી ગાડી આવે અથવા તો મુંબઈવાળી ગાડી આવે એમાં બેસવાનું છે મહુવા જવા માટે. દ્વારકાથી ધોલા જંકશને આપણે ઉતરી ગયા છીએ. આ બધા જો સ્ટેપ બાય સ્ટેપ ઉતરે છે. હવે હજી બાકી છે એક ભાઈ આવી ગયા, આવી ગયા, આવી ગયા ભાઈ, આવી ગયા. ધોળાની સફર મિત્રો આપણે કમસે કમ 4 વાગ્યામાં 10 મિનિટની વાર હતી તે નીકળે અને અત્યારે 4:01 થઈ છે. એટલે ગાડીની અંદર આપણે 12 કલાક કાઢ્યા છે. અને હવે જોવાના છે કે આની પછીની જે જર્ની છે તે કેટલા કિલોમીટરની અથવા તો કેટલી કલાક આપણે ગાડીની અંદર મુસાફરી કરવાના છીએ. અત્યારે જો 4:03 થઈ છે અને ગાડી પાછી રવાના થઈ ગઈ છે. દ્વારકાથી મિત્રો નીકળે ને ત્યારે કાંઈ પણ જાતનો નાસ્તો નહોતો કર્યો અને રસ્તામાં તો તમને ખબર છે કાંઈ મળે જ નહીં. એવા પ્લેટફોર્મ આવે એટલે ધોળામાં ઉતરીને અમે લઈ લીધો છે નાસ્તો દુકાનેથી થેલી ભરીને. એવી રીતના ઠેઠ ઠેકાણે અલગ અલગ ખાતા આવ્યા છીએ. બાકી તો ફરીથી જ આવી છે. અને ગાડી છે 5:30 વાગ્યાની જે સુરતવાળી આવે છે તે ગાડીની અંદર, અને 5 વાગે ટિકિટ બુકિંગ થાય. સાંજનું જમવાનું સવારના 4 વાગ્યા. રિઝલ્ટ બરાબર આવતું નથી ભાઈ, થોડીક માફી માંગુ છું. બાકી તો જે કાંઈ છે એ લઈ લેજો. જો અત્યારે ઢગલો થાય છે.
હું મારો કંઈક લેતા આવું, હું ખાવું.
એ ભાઈ હવે ભાઈ લાવ્યા હું લેતા હોય.
આ નાસ્તામાં મિત્રો કેટલી કેટલી વસ્તુ છે કમેન્ટ કરો.
મિત્રો બધા ઠેલા લઈ લઈને ઊભા થઈ ગયા છે, ઠેલા લઈ લઈને ઊભા થઈ ગયા. ઓ માલગાડી આવી ગઈ દાદા, ડબલ માલ ની માલગાડી. ઓ ભાઈ જો આની પાસે માલગાડી જો રે, જો આય બે માલગાડી. ઓ ભાઈ
કલાક દોઢ કલાકનો સમય કાઢીને ગાડી ફાઇનલી આવી ગઈ છે. 19255 ગાડી નંબર છે અને વાગ્યા છે 6:07. અને અત્યારે અમે બધા છે ને ટાઈટના હકોડાઈ ગયા છીએ. જો આડે આધાર બધા છે ને કેમ બેઠા છે જો તમે, આ બધા આનંદ કરે છે, આનંદ. ગાડીની મારે માર જો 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 જો. કેટલા સમય પછી આ ગાડી પ્લેટફોર્મ નંબર 3 ઉપર 6:10 પહોંચી ગઈ છે. અને આ ક્યાં જવું છે? વાહે ડબ્બા છે ભાઈ, તો વાહે જવું પડશે. તો હાલો દોડવા માંડીએ, ઘા કરે. આ એસી વાળા ડબ્બા છે ભાઈ, ફૂલ એસી હો ભાઈ, ફૂલ એસી. અમે બધા મિત્રો સ્લીપરમાં ગળી ગયા હતા અને હવે પાછા લોકલમાં આવે છે ડબ્બા ઠેકતા ઠેકતા, ડબ્બા ઠેકતા ઠેકતા લોકલમાં આવી ગયા. અહીંથી હવે લોકલ ચાલુ થાય છે ભાઈ. આ લોકલ એરિયો છે ભાઈ. ધોળાથી મિત્રો આપણે ગાડી નીકળી ગઈ છે અને મહુવા પહોંચવામાં 5 સ્ટેશનો આવે છે. પહેલું સ્ટેશન તો છે ધોળા, ઢસા, દામનગર, લીલિયા, સાવરકુંડલા, રાજુલા અને પછી મહુવા. એમ ટોટલ 5 થી 6 સ્ટેશનો આવે છે. અને ટાઈમ બતાવે છે 10, 10:30 વાગ્યાનો પહોંચવાનો. અને આપણે તો નીકળ્યા એ તો તમને ખબર છે, 6:14 આપણે ધોળાથી નીકળ્યા છીએ. 6:52 થઈ છે અને આપણે પહોંચી ગયા છીએ દામનગર. સવાર પડી ગઈ છે દામનગરમાં.
દામનગર એવું લઈ લ્યો હવે.
7:13 મોટા લીલિયા પહોંચી ગયા છે આપણે. આ છે તેનું રેલવે જંકશન. માલગાડી લાગે. હા ભાઈ, માલગાડીનું ક્રોસિંગ છે. 7:21, 7:21 મોટા લીલિયાથી ગાડી ઉપડી ગઈ છે. 7:37 આપણે પહોંચી ગયા છીએ સાવરકુંડલાની અંદર. આ છે સાવરકુંડલા. હવે આની પછીનો એક સ્ટોપ આવશે રાજુલાનો. અહીંયા તમને સૂર્યદાદાના દર્શન થશે સરસ મજાના.
7:45 સાવરકુંડલેથી ગાડી પસાર થઈ રહી છે. ફાઇનલી મિત્રો 9:05 આપણે મહુવા સ્ટેશને પહોંચી ગયા છે. 9:05. ફાઇનલી મિત્રો આપણે મહુવા રેલવે સ્ટેશને પહોંચી ગયા છે 9:08-10. તો તમને અમારો વીડિયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ફોલો કર્યા વગર જતા નહીં.